કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિન નિમિત્તે ભુજ શહેરના વિવિધ સ્થળોએ સેવા કાર્યો કરાયા. Story by Karan Vaghela, Bhuj, Kutch, Maa News.
આજે જ્યારે જન્મ દિવસની ઉજવણી મારા સૌ સ્નેહી મિત્રો સાથે મળીને હું કરી રહ્યો છું અને એમાં ભુજ મધ્ય વોર્ડ નંબર 3ના અમારા કાઉન્સિલર મિત્રો કાસમભાઈ, આદરણીય કિરણભાઈ અને સૌ મિત્રોના માધ્યમથી આજે જરૂરિયાતમંદ પરિવારને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આજે ભુજની અંદર અલગ અલગ દિવ્યાંગજનોને, વિદ્યાર્થીઓને શિક્ષણના સહાયક એવી અલગ અલગ પ્રકારની સરકારી યોજનાનો લાભ પણ આજે અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી ભુજની અંદર થઈ રહ્યો છે. હું સૌને શુભકામના પાઠવું છું અને આજે જે અમારા નગરસેવકો કાસમભાઈ અને વિશેષ અમારા કિરણભાઈ, બંને મિત્રો, એમના મિત્ર અને સૌ ટીમે સાથે મળી કરીને જે આ કાર્યક્રમ કર્યો છે એમને અભિનંદન આપું છું.
આજે લોકસભાના કચ્છ મોરબીના લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબનું જન્મદિવસ નિમિત્તે સમગ્ર કચ્છમાં જ્યારે ચાલી રહ્યો છે જન્મદિવસનું એમનું આજનું આયોજન, ત્યારે અમે ભુજમાં પણ વોર્ડ નંબર 3માં અમારી રીતે એક નાનકડું આયોજન કરી એમના જન્મદિવસ રૂપે એમના જન્મદિવસ નિમિત્તે એમને શુભેચ્છાઓ આપેલ અને આ વિસ્તારમાં રહેતા લોકો પણ આવેલ, જેમને રાશન કીટ વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવેલ. જ્યારે આપણા સાંસદ શ્રી હર હંમેશા કચ્છની સતત પીડા જોતા હોય અને કચ્છના જે કેટલા બધા ગંભીર પ્રશ્નો હોય એનું નિરાકરણ લઈ આવતા હોય, ત્યારે આજના દિવસે આપણી પણ ફરજના ભાગરૂપે આપણે પણ એમના જન્મદિવસ નિમિત્તે શુભેચ્છા આપવી જોઈએ.
આપ જોઈ રહ્યા છો કે આખા કચ્છની અંદર આપણા લોકપ્રિય સાંસદ મોરબી અને કચ્છ ભુજના એવા પ્રદેશના મહામંત્રી વિનોદભાઈ ચાવડાએ અમારા માટે ભાગ્યશાળી કહેવાય કે સ્લમ એરિયો છે. આ મારો વોર્ડ છે, સ્લમ એરિયામાં આવે, બરાબર છે. એના માટે નક્કી કર્યું કે મારે તારા વોર્ડમાં એક પ્રોગ્રામ કરવો છે. એટલે હું વિનોદભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સ્લમ એરિયામાં આવી કરી ને અમારા વિસ્તારના લોકોને મળ્યા ને એનું જન્મદિવસ બનાવ્યું. એના અનુસંધાને આપણે રાશન કીટનું વિતરણ કર્યું, અલ્પાહારનું વ્યવસ્થા કરી ને બહુ જેને કહેવાય કે આનંદની વાત છે કે આપણા એવા મોટા હસ્તી આપણા સ્લમ એરિયામાં આવતા હોય, આપણા માટે બહુ સારી વાત છે.